Vav Tharad border પર શંકાસ્પદ દસ વ્યક્તિઓનો હકીકત બહાર. વાવ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઇન્ટરનેશનલ બોર્ડર પાસે આવેલી સમલીમૂળા બેટમાં શંકાસ્પદ અજાણ્યા દસ પુરુષોની હાજરીની ફરિયાદ મળી. સોશિયલ મીડિયા પર વાયરલ મેસેજને લઈને જિલ્લા પોલીસ સતર્ક બની તાત્કાલિક સર્ચ ઓપરેશન શરૂ કરાયું. થરાદ વિભાગીય પોલીસ અધિક્ષક એસ એમ વારોતરિયાની આગેવાનીમાં પોલીસ, બીએસએફ અને સ્થાનિક ગ્રામજનો જોડાઈ સઘન તપાસ હાથ ધરાઈ. કસ્ટમ રોડથી લઈને અસારા બોર્ડર આઉટપોસ્ટ સુધી પેટ્રોલિંગ કરવામાં આવ્યું. સમલી તથા મૂળા બેટ વિસ્તારમાં પોલીસ ટીમો દ્વારા ડ્રોન કેમેરાથી સર્વેલન્સ અને નાકાબંધી કરાઈ. ગ્રામજનોએ જોયેલા ઇસમોના વર્ણનના આધારે ઓળખ માટે પૂછપરછ હાથ ધરાઈ. અંતે જાણવા મળ્યું કે સદીગાળ લોકો નવાગામ, તાલુકો સાંતલપુર, જિલ્લો પાટણના રહેવાસી હતા. તેઓ આયુર્વેદિક દવાનો ઉપયોગ માટે ઝાડના મૂળિયા ખોદવા માટે બેટ વિસ્તારમાં આવ્યા હતા. બનાસકાંઠા અને પાટણ જિલ્લા પોલીસની મદદથી તમામની ઓળખ કરી કાયદેસરની તપાસ પૂર્ણ કરાઈ. સોશિયલ મીડિયામાં ફરતા મેસેજ ખોટા હોવાનું સ્પષ્ટ થતાં હકીકત બહાર આવી ગઈ. આ બનાવની જાણ કરનાર ગ્રામજનોને જિલ્લા પોલીસ દ્વારા બિરદાવવામાં આવશે. જિલ્લાના કાયદો અને સરહદ સુરક્ષા માટે જનજાગૃતિ જરૂરી હોવાનું જિલ્લા કક્ષાએ સૂચન કરાયું. જોતા રહો Bureau report, Central Bharat News, Vav Tharad.